તો આ બાજુ વાત કરીશું મહેસાણાની. તો જ્યારે ભાંડુથી વિસનગર જોડતો બ્રિજને 2 વર્ષ થયા નથી ત્યાં આ બ્રિજ બેસી જવાની ઘટનાએ ચકચાર જગાવી છે. નવા વર્ષમાં આમ આદમી પાર્ટી દ્વારા આ ઘટનાને વખોડીને બ્રિજ ઉપર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આગેવાનોએ ભેગા થઈને ચક્કાજામ કરવાનો કાર્યક્રમ રાખ્યો હતો અને આગામી દિવસોમાં ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહીની માંગણીઓ સાથે જ્વલંત કાર્યક્રમો અપનાવવાની પણ તૈયારીઓ બતાવી છે. મહેસાણા જિલ્લામાં આવેલા ભાંડુથી વિસનગર અને જોડતા મહત્વના બ્રિજના નિર્માણની ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. રિપોર્ટ મુજબ બ્રિજને બંને બાજુ હજુ માંડ 2 વર્ષ થયા છે ત્યારે સ્પષ્ટપણે તે બેસી ગયો હોવાનું સામે આવ્યું છે. આ ગાળામાં બ્રિજના રીતે કઈ રીતે બેસી જવાની ઘટના થઈ તે પણ જોવામાં આવશે અને જનતાના નાણાંનો દુરુપયોગ થયો હોવાનું અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે આમ આદમી પાર્ટી દ્વારા. તો આ બ્રિજની આ હાલતને ધ્યાનમાં રાખીને મહેસાણા જિલ્લાની આમ આદમી પાર્ટીએ આ મામલે સત્તાધીશો અને જવાબદારો કોન્ટ્રાક્ટર સામે વિરોધ પ્રકટ કરવાનું આંદોલન શસ્ત્ર ઉગામ્યું છે. ભુજની જથ્થાબંધ